દીવમાં અત્યારે છે હું કિલ્લે. કેવડા કેવડા બાથરૂમ રાખતા. આ બધું જો, આ છે બાથરૂમ રાજા મહારાજાનું. કેવડું બધું છે આવું. ગોળો હમણાં નતો, 2-3 મહિના પહેલા હું આવ્યો હતો ને, આ ગોળો નતો નાખેલો, હમણાં નાખ્યો હોય કદાચ. કેમ છો બધા? મજામાં? મજા તો છે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો વિડીયો લઈને. અને આજે હું આવ્યો છું દીવ, અને દીવમાં અત્યારે છે હું કિલ્લે. દીવ નો કિલ્લો છે ને, ત્યાં છે અત્યારે. તો અત્યારે હું ને મારો દોસ્તાર છે જયંતિ, અમે બે આવ્યા છીએ ફરવા. તો હું કહું કે બ્લોગ બનાવું, તમને પણ દેખાડું. આ કિલ્લો છે એ 16મી સદીમાં સેટ બનેલો છે. તો તમે જોઈ શકો છો, આગળ હું તમને બતાવું અંદર જઈને. તો 16મી સદીમાં સેટ બનેલો છે ને આ 21મી સદી હાલે, એટલી સદી વહી ગઈ. તો હાલો હું તમને અંદર જઈને બતાવું હું છે હું નહીં. તમે જોયો જ હશે તો પણ હું મારા બ્લોગમાં તમને બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળું આગળ. તો તમે આ દરવાજા બનાવેલા છે, મોટા મોટા કેવા બનાવેલા છે. આ લોખંડના છે કેમ એ તો લાકડાના બતાવી દે. તો આ રીતે બનાવેલા છે સેફટી. આ લોખંડની હોય, અમુક વસ્તુ લોખંડની અને અમુક વસ્તુ લાકડાની બનાવેલી છે. તો હજી અમે એન્ટર થયા છીએ, હજી તમને તો હું થોડોક આ બાજુ આગળ આવ્યો હતો, તો જયંતિ છે એ પાણી પીવા ગયો છે ને હું કહું કે તું પાણી પી લે ત્યાં સુધી હું આ ગાર્ડન બતાવી દઉં, પછી ઓલી સાઈડ નીકળી જાય એમ. અને આ હેલિકોપ્ટર જાય છે. ત્યાં અહીંનું ગાર્ડન પહેલા નતું, હમણાં જ બનાવેલું છે. પહેલા તો આ એટલામાં કાંઈ નતું લગભગ કદાચ, પણ હમણાં જ બનાવેલું છે. હમણાં થોડાક મહિના થયા, બધું રિનોવેશન થઈ ગયું છે અને કલર ને બધું બધું ઓલમોસ્ટ ડન છે. હજી ચાલુ જ છે રિનોવેશનનું કામ આગળ થોડુંક. તો આ છે અહીંનું ગાર્ડન, તમને બતાવી દઉં ને પછી અંદર જઈ પછી થોડુંક તમને બતાવી દઉં. અને બપોરના વાગી ગયા છે 12, તો ગરમી થાય છે, કેમ કે ઉનાળો હવે પૂરો થવા આવ્યો ને ચોમાસું આવવાનું છે, તો હજી એટલી ગરમી છે. તો ચાલો ને પછી બ્લોગમાં કરી મજા આવી જાય. વિડીયો લાઈક કરી દેજો.
તો આપણે ત્યાંથી બહારથી અંદર ગેટમાં આવ્યા અને અહીંયા આ બાજુ આવ્યા છે, ઉપરની સાઈડ થોડુંક નીચેની સાઈડ છે, ઓલી બાજુ બતાવી દે. તો ત્યાંથી નીચેથી આ બાજુ ઉપર અવાય છે. હજી અહીંયા રિનોવેશનનું કામ અહીંયા ચાલુ છે, જો હજી ચાલુ જ છે. ને અહીંયા તોપ પડ્યા છે, 16મી સદીના તોપ તમને બતાવો. હાલો, કેવા છે કેવા નહીં આપણે બધું જોઈ. 16મી સદીના છે ને હજી એમાં કાંઈ નથી થયું. આમ તો અસલી બધું. માઇક પાસે રાખીને અવાજ હમણાં બધું અસલી ગોતા. અહીંથી આમ દરિયામાંથી દુશ્મનો આવે તો અહીંથી ડાયરેક્ટ સીધી તોપ દેવાની. હા, બહુ મસ્ત છે બધું. હાલતા હાલતા થોડાક આગળ આવ્યા છીએ તો અહીંથી અહીંયા અમને એક વસ્તુ દેખાણું તો હું તમને બતાવી દઉં. પહેલાના રાજા મહારાજા કેવડા કેવડા બાથરૂમ રાખતા. આ બધું જો આ છે બાથરૂમ રાજા મહારાજાનું. કેવડું બધું છે, આવું આખું મારું ઘર આવી જાય એટલું છે. ને આ બધું આગળ બતાવું તમને. હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બને. આ છે બાથરૂમ, આ પાણી જવાનો રસ્તો. રિનોવેશનનું કામ હાલે છે. ને માઇકમાં બોલું તો માઇકમાં કેવો અવાજ આવે, સારો આવે કે નથી આવતો એ જરાક જણાવી દેજો. આ હતું એનું ઓલું બાથરૂમ ના નાવાનું બાથરૂમ આ છે એ ત્રણ. અહીંથી પાણી સીધું જાય ઓલામાં, ઓલું વેસ્ટમાં ઓલું છે ને ત્યાં. એવડા એવડા બાથરૂમ રાખતા મહારાજા પેલા. તો હાલો થોડાક આગળ જઈએ, ઓલી બાજુ તોપ છે એ બધું હું તમને બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમે આગળ આવ્યા છીએ, અહીંયા તોપ પડ્યા છે. અહીંથી બધું આ બાજુ દરિયો છે, અહીંથી બધું કોઈ આવે દુશ્મન બુશ્મન આવે એ બધું રાજા મહારાજાના સિપાહીઓ બધા ધ્યાન રાખતા. અહીંથી તોપ છે બધી. આ તોપમાં તો ગોળો નાખેલો છે, અહીંયા તો બતાવી દે. ગોળો હમણાં નતો, 2-3 મહિના પહેલા હું આવ્યો હતો ને આ ગોળો નતો નાખેલો, હમણાં નાખ્યો હોય કદાચ. આજે ફૂટે બૂટે નહીં. આગળ બે છે ને આ બે છે. આ નિગરાની રાખવાનું હોય. દીવનો કિલ્લો પોર્ટુગીઝ નો છે એવું કંઈક છે, કઈ ખબર નથી. ભારતના પશ્ચિમમાં આવેલો છે દીવનો કિલ્લો. તો હાલો અમે થોડાક હવે આગળ જઈએ, ઓલો ટાવર છે બતાવી દો. ઓલો ટાવર છે ત્યાં સુધી જઈએ, પછી ત્યાંથી તો કાંઈ નથી, એટલે ત્યાં જઈને પછી અમે અહીંથી પાછા નીકળી જઈએ બહાર. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, અમે જઈએ છીએ ત્યાં, મજા આવી જાય, જાતા નહીં.
આ ટાવર આ હેનો ટાવર એ તો ખબર નથી આપને, પણ આ છે કેદુનો છે કઈ ખબર નહીં, રાજા મહારાજાના ટાઈમનો છે કે અત્યારનો છે એ કઈ ખબર નથી આપણે. પણ જ્યારથી હું જોઉં છું ત્યારથી આ ટાવર છે અહીંયા. તો હાલો તમને આ ટાવર બતાવી દઉં ને આજુબાજુનું બધું વ્યૂ બતાવી. તો આપણે બધે હવે દીવના કિલ્લામાં બધે રખડી લીધું છે ને બધે ફરી લીધું છે ને હવે ગરમી થાય, 1 વાગી ગયો ને હજી અમારે જમવાનું પણ બાકી છે. તો હવે આ બધું ફરી લીધું અને હવે તમને બધું બતાવી દીધું. તો હવે અમે અહીંથી નીકળીએ છીએ અને હજી આગળ થોડુંક આવે તો એ બતાવી દઈએ તમને. તો હવે અમે જઈએ છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો એ વીડિયો. તો અમે આગળ જઈએ છીએ. તો ફરીને બહાર વહી આવ્યા છીએ અને હવે સીધા જઈએ છીએ ઘરે. વીડિયો કેવો લાગ્યો તમને એ મને કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો અને આપણે મળીએ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.